D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે સમા વિસ્તારમાં ભૂવો પડતા તેમાં એક પ્રાઇવેટ બસ ફસાઈ ગઈ હતી. સમા રોડ પર આવેલ લક્ષ્મીકુંજ સોસાયટી પાસે પડેલા એક ભૂવામાં એક પ્રાઇવેટ બસ ફસાઈ ગઈ હતી. આ ભૂવામાં બસને કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી, પરંતુ ટૂંક સમય બાદ ક્રેન જ ફસાઈ ગઈ હતી. એટલે કહેવાય છે કે કોર્પોરેશનની પોલ ખુલ્લી રહી ગઈ છે. તો બીજી તરફ કોર્પોરેશન રોડ રસ્તાઓને લઈને કરોડો રૂપિયાની ફાળવણી કરી રહી છે, ત્યારે રોડ રસ્તાઓની આ હાલત ભૂવામાં પરિવર્તિત થઈ ગઈ છે.
आप हो इतना तो बोला, बाकी अभी दूसरी जगह तो कपड़े निकाल।
પેલી પેલી ગાડી મને આપજો, પેલી નાની ગાડી. આ અમારો સમા વિસ્તાર, સમા ગામ પાસેનો રોડ છે, જૂનો સમા રોડ. ત્યાં થોડા સમય પહેલાં એક ડ્રેનેજ લાઇનની લાઇન નાખવા આવેલી નાખવામાં આવેલી, તો એ વરસાદ છેલ્લા બે ત્રણ દિવસથી સતત પડવાના લીધે એ લાઇન થોડી બેસી ગયેલી. અહીંથી એક પ્રાઇવેટ બસ જતી હતી, એ બસ એ જગ્યા આવવા એ જગ્યા ઉપર જ ફસાઈ ગયેલી. એને ક્રેન દ્વારા કાઢી દેવામાં આવી છે અને જે કંઈ નાના મોટા ભૂવા પડ્યા છે એ અધિકારીઓ ત્યાં ધ્યાન દોરતાની સાથે તાત્કાલિક એ કામગીરી થઈ રહી છે.
ब- बस निकाल रही थी, बस निकाल के बाद साइड में खड़ा किया, सड़क सड़क साइड में करता, फिर दोबारा बैठ गया।
तो आप बस निकालने आए थे और आपका क्रेन भी फंस गया।
हाँ, क्रेन फंस गया।
तो आप
दो- अब दूसरी क्रेन आएगी तब इसको निकाल के जाएंगे।
बस कैसे पड़ी थी, फंसी थी?
अब ये मालूम नहीं, अभी तो अभी आके निकाल के हटे बस, और आके हमारी गाड़ी फंस गई बस।
तो आपने किसने कॉरपोरेशन को क्या किसी को बुलाया है क्रेन निकालने?
नहीं, हमें तो कुछ नहीं, अभी तो कॉर्पोरेशन बुलाते ये बुलाएंगे जिसकी बस फंसी। हमारे पास तो फोन आया, भाई बस निकालो, मालिक ने बोला बस निकालो। तो प्राइवेट है, प्राइवेट बस है और क्रेन भी प्राइवेट है।
वो प्राइवेट बस थी?